સ્વાભાવિક રીતને વિજયભાઈનો રાજકોટ સાથે જે નાતો છે અને સમગ્ર રાજકોટના શહેરીજનો એમની સાથે લાગણીથી જોડાયેલા છે, એટલે સાહેબને આ અંતિમ દર્શન માટે અને એમની અંતિમ યાત્રામાં સમગ્ર શહેરમાંથી ખૂબ મોટી સંખ્યામાં લોકો જોડાના હોય ત્યારે એના માટેની વ્યવસ્થાઓ અત્યારે અમે તૈયારી કરી રહ્યા છીએ. હજી સાહેબને ક્યારે અહીંયા લઈ આવશે એનો સ્પેસિફિક સમય આવ્યો નથી, પણ એને આનુષંગિક તૈયારીઓ અત્યારે અમે કરી છે.
એમ થયું કે હું પોલીસમાં આટો મારતી જાઉં, કાલે લોકો આવશે. વિજયભાઈ માટે રાજકોટમાં કોઈને કાંઈ કહેવા નથી. મારો તો દીકરો વયો ગયો બસ.
વિજયભાઈનો પાર્થિવ દેહ, આ શબ્દ એક શરીરમાં એક ધ્રુજારી, એક કંપારી આપણને ફેલાવે છે. વિજયભાઈ આપણી વચ્ચે નથી એ માનવા આજે પણ મન નથી, ત્યારે ઈશ્વર પાસે મનુષ્ય એ પામર છે, ઈશ્વર પાસે આપણું કશું ચાલતું નથી અને સ્વીકારવાનું જોયું. વિજયભાઈનો પાર્થિવ દેહ ત્યારે એને ડીએનએ ટેસ્ટની જે પ્રોસિજરો ચાલી રહી છે એ જ્યારે પૂર્ણ થાય ત્યારે એનો નશ્વર દેહ, એનો પાર્થિવ દેહ એના પરિવારને સોંપવામાં આવશે.
વિજયભાઈ રાજકોટના આપણા સૌના વિજયભાઈ, એમના પાર્થિવ દેહની ઓળખ સ્થાપિત થઈ જાય ત્યારબાદ એમના પરિવારજનો અને સૌ કોઈ નિશ્ચિત કરશે ક્યારે એમને લાવવામાં આવશે. પણ એક સંભવિત રીતે એક રૂટ નક્કી કરવામાં આવ્યો છે ભારતીય જનતા પક્ષ, શહેર ભાજપ, વહીવટીતંત્ર, પોલીસ તંત્ર દ્વારા કે એમને ગ્રીનલેન્ડ ચોકડી નવગામ ત્યાંથી લાવવામાં આવશે. ત્યાંથી રણછોડદાસજી મહારાજનો આશ્રમ, રણછોડદાસજી આશ્રમથી ડિલક્સ ચોક, ડિલક્સ ચોકથી પારેવડી ચોક, પારેવડી ચોકથી સિવિલ હોસ્પિટલ ચોક, સિવિલ હોસ્પિટલ ચોકથી બહુમાળી ભવન, બહુમાળી ભવનથી જિલ્લા પંચાયત ચોક, જિલ્લા પંચાયતથી કિસાનપરા ચોક, ત્યાંથી રૈયા અંડરબ્રિજ, રૈયા અંડરબ્રિજથી હનુમાનમઢી, હનુમાનમઢીથી નિર્મલા કોલોનીથી એમના નિવાસસ્થાન ઉપર પાર્થિવ શરીરને લાવવામાં આવશે. અહીં અંતિમ દર્શન પૂર્ણ થયા બાદ અહીંથી એમને રામનાથ અંતિમ ધામ તરફ લઈ જવામાં આવશે. એ માટેનો સંભવિત રૂટ એ પ્રકારે છે. અહીંથી એમના નિવાસસ્થાનેથી નીકળી નિર્મળા કોલોની થઈ કોટેચા ચોક, કોટેચા ચોકથી મહિલા કોલેજ ચોક થઈ એલઆઈસી થઈ એસ્ટોન ચોક, એસ્ટોન ચોકથી આગળ જઈ માલવિયા ચોક, માલવિયા ચોક, માલવિયા ચોકથી કોર્પોરેશન થઈ અને ભૂપેન્દ્ર રોડ થઈ કોઠાનાકા થઈ અને રામનાથ અંતિમ ધામ તરફ એમને લઈ જવામાં આવશે. આ સંભવિત રીતે આયોજન કરવામાં આવ્યું છે. જે કંઈ હવે પછીની જાહેરાત અથવા જે થશે એ એમના પરિવાર લોકો તરફથી સત્તાવાર રીતે વાત કરવામાં આવશે.